અપસરના થયા છે મસ્ત. હાલો લાડુ ખાવા હાલો. હતા ને મમરાના, એની કમેન્ટ કરજો કે કોને કોને હું હું બનાવ્યું છે, ખીહર ઉપર હું હું પકવાન બનાવ્યું છે. હેલો ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો વ્લોગની અંદર. બધાને જય માતાજી, જય મોગલમાં. મસ્ત મજાના સવારના દસ સાડા દસ થઈ ગયા છે. ખીલી બેન જો ખાતી હતી ને અહીંયા ઓલું કંઈક આવ્યું હતું, હું તમને દેખાડું. એ આમ ભાઈ ગયું છે, કહેવાય નહીં, મને ખબર નથી. શું ઉડી ગયું? શું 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 કંઈક હતું એ અહીંથી છે ને ટમેટા આખા આખા ગળી ગયું. અહીંયા ઘડીક ખાતા ને ઘડીક અહીંથી લઈ લઈને ખાઈ ગયું. કામન તો ટમેટા ખાઈ ગયું ને. તો મસ્ત આપણે છે ને વર્ઝન છવ્વીસ અપડેટ કર્યું છે ને, તો ફોનમાં સિસ્ટમ થોડીક બદલી ગઈ છે, અલગ લાગે. કા મન તો મન તો ભાઈ જો આ જાય ને અહીંયા તડકે ક્યાં ના આવ્યો? હે ના આવ્યો ને? હે બધા છોકરા બાલ મંદિરે આવી ગયા છે. હું મંતુભાઈને બાલ મંદિરે મૂકી આવું એટલે એને તૈયાર કરી દીધો છે મસ્ત. અને હું પણ મસ્ત રેડી તૈયાર થઈ ગઈ છું. હાલો તાળા મારી દઉં, પછી મંતુને મૂકી આવું, પછી પાછા મળીએ આપણે. કા મંતુ? બહુ એટલે હું જો ઘેર આવીને હું લઈ આવીશું. જો આમાં શું છે, મસ્ત મજાના લાડુ બનાવવાના છે મમરાના, ગોળ ગોળ. આપણે લાડુ બનાવવા માટે જોઈએ મમરા આમાં નાખી દઉં પેલા મોટામાં. આમાં આપણે ગોળ નાખીને ગોળ ભાંગી નાખું ને મમરા છે ને એમાં નાખી દઉં. પછી એમાં સાહણી લઈને આમાં નાખી દઈશું, પછી હલાવી નાખીશું, લાડવા વાળ નાખીશું. વાસણ મારે પડ્યા છે ધોવાના, કેમ કે દસ વાગે ગયા હતા, હવે નાહી ધોઈ રહ્યા હતા. આવીને કપડાં ધોઈ અગિયાર વાગે આવી ત્યાંથી મૂકી, ત્યાં ઘડીક રહેવું પડે છે એવું થાય. પછી અગિયાર વાગે મૂકીને આવી તો આ બધું લેતા આવીશું, ગોળ મમરા સેવ મમરા એવું લેતા આવીશું. હાલો તો હું છે ને બધું કાઢીને તૈયાર રાખું, ગોળ બોળને ભાંગીને તૈયાર કરી દઉં, પછી તમને પાછું બતાવું. કપડામાં લઉં કેમ કે આમાં ડાયરેક્ટ તો ન ભંગાય. અમારે ત્યાં દેમ આમ ભાંગી એમ ગોળ જો જેટલો જોવે એટલો ભાંગી લેવાનો.
બીજો તો ગળી જાય અંદરની, પણ થોડો થોડો તો ભાંગવો જ પડે. કાલે ઓલો સફેદ ગોળ હતો, આજ જો આમ લાલ લઈ આવી ગોળ પીળો. આનો કલર આવે તો મજા આવે. ગોળ લઈ લીધો છે, ખાલી એમનો છે. જો તેલ મિક્સ કરી દીધું છે. કાંઈ નહીં, હાલો સાણી આવવા દો. જો ફેમિલી, લાડવા વાળવા ફટાફટ, નહીં તો છે ને પાણીવાળા કરી નાખ્યા છે. ફટાફટ વાળવા મળે તો છે ને ઊનું હોય ને ઠરી જાય. મસ્ત લાડુ વળવા મળે. જો હાલો, જેને ભાવે એ ફટાફટ વળે છે. મસ્ત વળી ગયા. ગરમ ગરમ હોય ને ખાઈ ખાવાની. ઠરતું ઠરતું પહેલાં લેતી જાઉં, ઝડપથી વાળવા પડે તે પાછા વળે નહીં. એકલા રહ્યા ને એટલે, એકલી શું ને એટલે. હાલો લાડવા વળી જાય પછી મળો. ફેમિલી, લાડવા જ બનીને તૈયાર થઈ ગયા છે. બહુ આકાર નથી આવ્યો, કેમ કેમ ઉતાવળ હતી કે નહીં, મારે એકલીને ઓલા કરું કે નહીં, એટલે હું એકલી ઓલું કરું કે ન કરું વાળતી હતી, તો પછી ઉતાવળે આકાર નથી આવ્યો બહુ. મને મસ્ત થઈ ગયા, બહુ ગયા નહીં, માપસરના થયા છે મસ્ત. હાલો લાડુ ખાવા હાલો. એટલો ગોળ પીડો છે. આ છેલ્લે બનાવેલો લાડવો છે એટલે કોરા મમરા પડી જાય. મને તો બહુ ભાવે લાડવા. ફેમિલી, વાગી ગયા સાડા ત્રણ થઈ ગયા. અને પછી હું છે ને આજ સવાર માથું ધોયું હતું ને, તો અત્યારમાં છે ને તેલ નાખી દઉં.
પછી તેલ નાખી દઉં કે આમ વાળ આમ સારા લાગે, પણ આમ ઓલા એમ થાય લગ્નમાં રાખી, લગ્નમાં છૂટા રાખીને તો આમ થઈ જાય, ફૂલી જાય. એવું કેમ થતું છે? કાંઈ નહીં, જો તેલ નાખું છું, જે હાથમાં આવે ને નાખી દઉં. આજ મારા હાથમાં આ તેલ આવી ગયું છે બજાજ આમન. મને કાંઈ એવું નહીં કે એક જ તેલ નાખવું, ને ગમે એ તેલ હાલે. તો જો હું તેલ નાખી દઉં, બહુ ન ગમે થોડું થોડું નાખી દઉં, અને હાવ ન નાખું ને તો માથું દુખે એવું થાય. તમને કોઈને એવું થાય કે નહીં તો કમેન્ટ કરજો. અને તમે બધા કયું તેલ વાપરો ને ખાસ કરીને કમેન્ટ કરજો. અને હા, મેં સવારે લાડુ બનાવ્યા હતા ને મમરાના, એની કમેન્ટ કરજો કે કોને કોને હું હું બનાવ્યું છે, ઘેર ઉપર હું હું પકવાન બનાવ્યું છે, ખાસ કરીને કમેન્ટ કરજો. એટલે હું છે ને તમે તેલ નાખી દઉં. અને મંતુભાઈ છે ને જે હુતા છે ને, હજી આપણે વાસણ ધોવાના પડ્યા છે, કેમ કે હું લાડુ ને એવું બનાવી રહી ને ત્યાં તો મંતુભાઈને લેવાનો ટાઈમ થઈ ગયો, તો મંતુભાઈને લઈને આવીને ત્યાં હવા એક થઈ ગયો. પછી મેં બપોરા કર્યા, પછી હું સૂઈ ગઈ અને અત્યારે જાગી ગઈ છું. તો હાલો, કોક દાંત કાઢતું કાઢતું જાય છે, કોકને મોજ આવી ગઈ. કાંઈ નહીં, હારો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મળીએ સાંજે, સાંજે ત્યાં સુધી નહીં. તો ફેમિલી હજી સાડા આઠ થયા છે, હજી આવ્યા નથી. અને જો હું જો પથારી કરી નાખી છે. આ હું મન ઓલી બાજુ હું હું આ મન તો હુવે, અહીંયા હું એકલા ખાટલામાં હોય, અમે મા દીકરો શેટીમાં હોય. આપણે ઓઢવાનું જો, એનું ઓઢવાનું જો, ગોદડું ને આ ગોદડું, ત્રણ ત્રણ વસ્તુ ઓઢે, અમે ત્રણ ઓઢીએ. આમ જો મોટો બ્લેન્કેટ જાડો, પછી નાની સાલ ને ગોદડું, ત્રણ વસ્તુ ઓઢીએ. હવે અમારે બેન વસાડે ત્રણ, એની એકલા વસાડે ત્રણ. અને જો આપણે ટાઈટનું કોટ બોટ ને મોજા બોજા પહેરી મસ્ત પથારી કરી નાખી, વાળું પાણી કરી લીધા, નવરી થઈ ગઈ, બધું કામ કરી લીધું. હજી હજી જે નથી આવે માસી ઘેરે જવાનું હતું, તો એ આવે ત્યારે મેં કીધું બહુ વાર લાગી જાય તો વિડીયોને આપણે છે ને હેન્ડ આપી દેવી. મેં કીધું તો થોડી ઘણી વાતો કરી લઈએ એમ, બીજું શું હોય કાં ફેમિલી યાર વાતો કરવાની મને બહુ ગમે. અને છે ને હા શરૂઆતમાં તો કાંઈ ખબર જ નહોતી પડતી, પણ જેમ જેમ હવે તો એમ થાય કે હવે ઘડીકમાં વિડીયો બની જાય. એટલે ત્યાં અમે એમને એમ થતું અમે લાડ બોલી ગયા ને વિડીયો જરીક બનતો એવું થતું. અને હવે એમને એમ થાય કે વિડીયો મોટો થઈ જાય, બોલીને થોડુંક ત્યાં એમ થઈ જાય. પહેલાં પણ આપણને ખબર ન પડતી હોય એટલે એમ જ હોય ને. જો આવું છે. અને હવે જો ખીહેર પણ આવી ગઈ છે આપણી ભાષામાં, ગામડાની ભાષામાં ખીહેર. ખીહેર આવી ગઈ છે. આવીને વહી હોતી જાય, પતંગ ફાટી હોતી જાય, કોકના લૂંટાઈ જાય, કોકના કપાઈ જાય, આવું બધું હાલા કરશે. નાસ્તા પાણી ખવાઈ જાય, બધું બનાવ્યા કરશું, બધું ખવાય પણ જાય. બોલો તો કાંઈ નહીં, હાલો ખાસ કરીને કહી દેજો ફેમિલી કે તમને આજનો વિડીયો કેવો લાગ્યો, તમે મમરાના લાડવા બનાવ્યા કે નહીં? ઓલરેડી મોસ્ટ ઓફ બધાએ બનાવ્યા છે, ટોટલિંગના ઘેરે બનાવ્યા છે મમરાના લાડવા. કાંઈ નહીં, આપણે આવી રીતના બનાવી, અમે તો બધું એવી જ રીતના બનાવી, પણ પાછું મારે કોઈ ફોન પકડવાવાળું ન હોય ને એટલે તમને થોડુંક દેખાય થોડુંક ન દેખાય, એડજસ્ટ કરી લેજો, મેનેજ કરી લેજો. કાંઈ નહીં, સારું હાલો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જય માતાજી, જય Mogal, bye bye, like, share, subscribe.